Good evening. Praise the Lord. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીને એકવાર તેમની પવિત્ર હજુરમાં મળી શક્યા છે નહીં? સવારે બહુ અગત્યનો સંદેશો છતાં પણ ઘણા લોકોને ન ગમે, અપ્રિય લાગે એવી બાબત આપણે બધી જોઈ. પણ પૃથ્વીનો વિનાશ, નાશ એ પાપના લીધે જ થનાર છે નહીં? પણ આપણી પાસે તો આપણા ઉદ્ધારક, તારનાર ઈશ્વરના એકલોતા પુત્ર છે કે જે કહે છે પહેલા યોહાન એક અને નવમાં કે જો તમે તમારા પાપ પ્રભુની પાસે લાવો, માફી માંગો, તો એ પાપોને માફ કરવાને વિશ્વાસુ ઈશ્વર છે. માટે ગભરાઈએ નહીં. કદાચ કોઈને કોઈ દુઃખી થઈ ગયું હોય, હતાશ થઈ ગયું હોય, કોઈ કદાચ કોઈને કહેતું હોય કે કોઈ પાપ માફ ના થાય, તું તો પાપી છું, તો એ વાત ભૂલી જઈએ. કેમ કે આપણે પાપી હતા ત્યારે તો દેવે તેમના એકના એક દીકરાને તમારા અને મારા માટે મોકલી આપવામાં આવ્યા હતા. મને ઘણીવાર ઘણા બધા લોકો એવું કહેતા હોય, હું તો બહુ પાપી છું. તમે કહો પ્રભુ ઈસુ પર શું વિશ્વાસ કરો છો? એ પાપમાંથી છોડાવવા તો આવ્યા છે. એમ કહો કે તેણે મારા પાપ માફ કર્યા છે, મને નવું જીવન મળ્યું છે, હું તારણ પામી છું. અને તેમના દીકરા પર વિશ્વાસ કરવાથી કે તે દેવના દીકરા છે, એવું કરવા દ્વારા તારણ પ્રાપ્ત થાય છે. Praise the Lord. Hallelujah.
ઘણીવાર જગતનું ઘણું બધું સુખ હોય પણ શાંતિ નથી હોતી. ઘણા મોટા મોટા એવા બિઝનેસમેનો જેઓ શેર બજારમાં ઢગલો બિલિયન્સ રૂપિયા તેઓ નાખતા હોય છે શેર બજારની અંદર, અને દરેક સમયે દરેક દેશના શેર બજારોના ખુલવાના સમયો દરમિયાન જાગતું રહેવું પડે છે, નહીં? કેમ કે ભારતમાં રાત હોય પણ બીજે તો સવાર હોય, તેના સ્ટોક માર્કેટો પણ ખુલ્લા હોય અને ઘણા બધા ઊંઘી નથી શકતા, ઊંઘની દવાઓ લેવી પડે છે, ક ટાઈમનું ખાવાનું, કોઈ સંતોષી જીવન નહીં. ઘણીવાર ધન પણ અથવા સુખ સગવડો પણ અથવા સર્વસુખ વ્યવસ્થાઓ પણ આપણને શાંતિ આપતી નથી. અને માટે પ્રભુ કહે છે શિષ્યને કે હું તમને મારી શાંતિ આપીને જાઉં છું કે જે જગત પામી શકતું નથી, અને એ જ શાંતિના વારસદારો આપણે પણ છે. તમે જોજો, ગમે તેવા મોટા મોટા પ્રશ્નોમાં પણ આપણે શાંત હોઈશું. જેમણે દેવનો સ્વીકાર કર્યો છે, તેમને એકમાત્ર પુત્રને ઈશ્વરના પુત્ર તરીકે કબૂલ કર્યો છે, જેમના લોહીમાં પોતાના પાપોની માફી માંગી છે, ધોયા છે, જેમણે પોતાના પાપને, તેઓ શાંતિમય છે. એક સરસ એક સરસ ઘટના તમને કહેવા માંગુ છું. ઓગણીસો અઠ્યાસીમાં બની હતી, પહેલી ડિસેમ્બર હતી. ત્યારે જર્મનના ન્યૂઝપેપરમાં પ્રિન્સ લુડવિગ ઓફ હેનોવર, જે કૈસર વિલ્હેમ બીજાનો પૌત્ર હતો, અને તેના પત્ની ઇજાબેલના કરુણ મરણના સમાચાર આવ્યા. ઇજાબેલ જુવાન હતી અને લગ્ન કરીએ એક જ વર્ષ થયું હતું, પરંતુ તે વ્યસનની બંધાણી હતી.
અને કોકેનનો માદક પદાર્થ લેતી હતી. તેના મરણ પછી થોડી વારમાં તેના પતિએ પણ આત્મહત્યા કરી. તે પણ ડ્રગ એડિક્ટ હતો. મરણની રાત્રે એક પાર્ટી હતી. મહેમાનો આવ્યા હતા. રાત્રે દસ વાગે પ્રિન્સ ઇઝબેલ પાર્ટી છોડીને પોતાની રૂમમાં ગઈ. ક્ષમા કરજો, રાત્રે દસ વાગે પ્રિન્સેસ ઇઝબેલ પાર્ટી છોડીને પોતાના રૂમમાં ગઈ. તેના પતિ પ્રિન્સ રૂમમાં આવ્યા ત્યારે તેમની પત્નીને તેમણે મરેલી જોઈ. આથી તેમને બહુ લાગી આવ્યું. તેમણે પોતાની રિવોલ્વરમાંથી પોતાના ઉપર ગોળી છોડીને આપઘાત કર્યો. લોકો કહેતા હતા, પ્રિન્સ અને પ્રિન્સેસ પાસે બધું જ હતું, પણ તેઓ અંદરથી સુખી ન હતા. બેલસાસર રાજા પાસે બધું જ હતું, પણ તે સુખી ન હતો. સભા શિક્ષકના લેખક જ્ઞાની રાજા સુલેમાન ગણાય છે. તેમની પાસે પણ બધું જ હતું, ધન, દોલત, માન, કીર્તિ, બધું જ, એવરીથિંગ. તેમ છતાં તે એવા નિર્ણય પર આવે છે કે વ્યર્થ ત્યાંની વ્યર્થતા, બધું વ્યર્થ છે. સારાંશ કાઢીએ તો દેવનો ભય રાખીએ અને ઈશ્વરની આજ્ઞાઓ પાડીએ, એમાં સુખ અને શાંતિ છે. હાલેલુયા. આપણા ઈશ્વર આપણને તેમની કૃપામાં, તેમની દયામાં, તેમના પ્રેમ, આનંદ અને શાંતિમાં રાખી શકે છે. જો આપણે વિશ્વાસ કરીએ છીએ તો એ વિશ્વાસુ ઈશ્વર છે. જો આપણે આપણા પાપોની માફી માંગીએ છીએ તો એ માફ કરવાના માટે વિશ્વાસુ ઈશ્વર છે. જો આપણે તેમના પર ભરોસો કરીને તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરીએ છીએ તો એ આપણને એમના દીકરા તરીકેનો અધિકાર આપે છે. હાલેલુયા. પૃથ્વીમાં પણ હજારો જાતની સુખ, સંપત્તિ, આનંદ અને પ્રમોદ છે, પણ તેમાં ઈશ્વરની શાંતિ નથી. અને એ બધા માર્ગો તે નાશ તરફ લઈ જનારા છે.
આવો આપણે સાંજના સમયે ઈશ્વરની આગળ નમી જઈએ અને તેમના સાચા પ્રેમ, આનંદ અને શાંતિથી આપણને ભરી દે. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સવારના સમયમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને આજે આજનો દિવસ દેખાડ્યો, બપોર દેખાડી, સાંજ આપી, દિવસની દરેક જરૂરિયાત તમે પૂરી પાડી માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જતા આગળ વધીએ છીએ અને ખાસ જે તમારા બાળકોના અધૂરા કામો છે, જે કામો હજી પૂરા થયા નથી પ્રભુ, એ કામો તમે પૂરા કરવાના માટે મદદ કરો. દયાળુ પ્રભુ, જે કોઈ અત્યારે સાંજના સમયે ચિંતાતુર છે, દુઃખી છે, હતાશ છે, ગભરાયેલા છે, નિરાશ છે, મરણે પ્રવેશ કર્યો છે, અયોગ્ય બાબતો બનેલી છે, ખોટા આક્ષેપો છે, એકલા છે, કોઈ સહાય કરનાર નથી, જેલમાં છે, પ્રભુ અમે વિનંતી કરીએ છીએ તેઓની તમે સાથે રહેજો, તેઓની તમે સાથે રહેજો, તેમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો પ્રભુ.
જેઓએ નોકરી ગુમાવી છે, છૂટાછેડા થયા છે, પત્ની પતિ વચ્ચે લડાઈ ઝઘડો થયો છે, કુટુંબમાં વિખવાદ ઊભો થયો છે, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, સર્વ લડાઈ ઝઘડા તોફાનો તમે દૂર કરજો. માંદાઓને સાજા કરજો, રોગમુક્ત કરજો. ઓગણચાલીસ ફટકામાં દરેક પ્રકારની માંદગીને આવરી લે છે. ખોટા માર્ગ પર ગયેલાઓને તમારી પાસે લાવે છે. દારૂ, જુગાર, વ્યભિચાર, કુમાર, ખોટી સંગતોમાંથી પણ તમે તેમને પસ્તાવિક હૃદય આપીને પાછા લાવજો, તેમનો નાશ ન થાય. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો, તેમના આવકના રસ્તાને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને વિદેશ જવું છે વિદેશ દોરી જાઓ, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, ભણવાને લગતી, નોકરીમાં પ્રમોશનને લગતી પરીક્ષાઓમાં તમે તેમને સફળતા આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નોકરીમાં રહેલા જોખમો પણ, ઉપરી અધિકારીની હેરાનગતિ પણ તમે દૂર કરજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાં જે અવૈધ નામો છે પ્રભુ, એને તમે દૂર કરો અને તેનો કબજો તમારી સેવિકાને, તેના કુટુંબને, પરિવારને અપાવો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્લોટ એક વડીલનો વેચવાનો છે, એક મકાન એક વડીલનો વેચવાનું છે, વેચાય પ્રભુ, એના માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહો. દરેક સેવક અને સેવિકાની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરો. તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો. હિચકિયા રાજા, હાના અને પ્રભુ યોબેશ અને નહેમ્યાની જેમ પ્રભુ અમારી પણ પ્રાર્થના સાંભળજો. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે, અમે બંને જોઈ શકીએ જલ્દીથી એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહો, પાપોની ક્ષમા કરો, ખોરાક, વસ્ત્ર પડી આપજો, રાત્રે મીઠી નિદ્રા આપો અને નવી સવારમાં તમારું ભજન કરતી જાવ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.